ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા માટે કડક કાર્યવાહી થઈ રહી છે. ઓવરલોડ પેસેન્જરને લઈ જતી રિક્ષાઓને આડેધડ પાર્કિંગ કરતા રિક્ષા ચાલકો સામે હવે પોલીસે લાલ આંખ કરીને દંડ ફટકારવાની કામગીરી શરૂ કરી છે. શહેર ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે કડક કાર્યવાહી કરાઈ. ઓવરલોડ પેસેન્જરને લઈ જતી રિક્ષાઓ અને આડેધડ પાર્કિંગ કરતા રિક્ષા ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી દંડ ફટકાર્યો. નેવ્યાસી વાહન ચાલકોને દંડ આપી ફરી વખત આડેધડ પાર્કિંગ ન કરવા અને વધારે પડતા પેસેન્જર્સ ન બેસાડવાની સૂચના પણ આપી. ટ્રાફિક શાખાના એસીપી સુશીલ ટંડેલ જણાવે છે કે શહેર ટ્રાફિક વિભાગ તરફથી જે વધારે પેસેન્જર્સ તરીકે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જર લઈ જતા હોય એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસ કરાયા છે. જ્યાં ચાર રસ્તા હોય, સિગ્નલ પર જામ કરાતા હોય એવી જગ્યા પર પાર્કિંગ કરી દે છે. અવારનવાર સૂચના અપાય છતાં તેનું પાલન ન કરતા હોય એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ નેવ્યાસી જેટલા કેસો પણ થયા છે. સીસીટીવી કેમેરાથી પણ નજર રખાય છે. જ્યાં ચક્કાજામ થયું હોય ત્યાં ખોટી રીતે રિક્ષા પાર્કિંગ કરતા હોય છે એવા રિક્ષા ચાલકો પર નજર રખાઈ રહી છે. રિક્ષા ચાલકોને ઈ ચલણ પણ આપવામાં આવ્યું છે. નવા નિયમો પ્રમાણે રિક્ષા ચલાવવા માટે અવારનવાર સૂચના અપાઈ છે, પરંતુ જે રિક્ષા ચાલકો નિયમોનું પાલન નથી કરતા તેમના વિરુદ્ધ હવે કાર્યવાહી શરૂ કરાશે.
Surat શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જરોને લઈ જતા હોય છે, એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસો કરવામાં આવેલા છે. તેમજ જ્યાં ચાર રસ્તા હોય, સિગ્નલ પર જામ કરતા હોય અને એવી જગ્યાએ જે પાર્કિંગ કરી દેતા હોય છે, અવારનવાર સૂચના કરવા પણ એ લોકો પાલન નથી કરતા, તેવા રિક્ષા ચાલક વિરુદ્ધ કુલ્લે નેવ્યાસી કેસો કરવામાં આવેલ છે.
આ જે રીતે રિક્ષા ચાલકો આડેધડ પાર્કિંગ કરી દેતા હોય, આ અત્યારથી કઈ રીતની કામગીરી થશે અને કઈ રીતના એ લોકો પર અંકુશ લેવા માટે ટ્રાફિક પોલીસ?
આમાં અમારા સીસીટીવી કેમેરાની મદદથી પણ જો આવા ઇલીગલ પાર્કિંગ પ્લેસીસ પર નો પાર્કિંગનું બોર્ડ હોય છે ત્યાં હોય છે, એના પર પણ કેસીસ કરવામાં આવે છે. તેમજ અમે સ્પેશિયલ ડ્રાઈવ રાખી અને જે પીક અવર્સમાં આ રીતે પાર્ક કરતા હોય અને ટ્રાફિકને અવરોધરૂપ થતા હોય તેમના વિરુદ્ધ પણ અમારા પીઆઈ પીએસઆઈ મારફતે એમના ઉપર ઈ ચલણના માધ્યમથી દંડ વસૂલ કરવામાં આવે છે.
અત્યાર સુધીમાં કેટલા રિક્ષા ચાલકો ઉપર કાર્યવાહી થશે અને થઈ છે અને કેટલા ઈ ચલણના રિક્ષા ચાલકોને મોકલવામાં આવ્યા?
આ ઈ ચલાણના મેમો દરરોજ જનરેટ થતા હોય છે. એનો ચોક્કસ આંકડો એ એ વિભાગ તરફથી મેળવીને આપી શકાય. તેમ છતાં જે આજના ડીઆર છે એમાં જોતાં ટોટલ નેવ્યાસી એવા ઇલીગલ પાર્કિંગ હતા, એવા વાહન ચાલકો વિરુદ્ધમાં ઈ ચલણ આપવામાં આવેલ છે.
વારંવાર ઈ ચલણ આપવામાં આવે છે છતાં રિક્ષા ચાલકો નહીં સુધરશે તો કઈ રીતની કાર્યવાહી થશે?
એને પાછા ઈ ચલણ આપીને એના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે.
Bureau report, Channel Eye Witness.